સુરતની વાત કરીશું, જ્યાં નોકરી અપાવવાની લાલચે છેતરપિંડી થઈ. ઠગબાજોએ 20 ઉમેદવારો પાસેથી 16.90 લાખ પડાવ્યા. પોસ્ટ વિભાગમાં નોકરી અપાવવાના બહાને ઠગાઈ થઈ. નકલી વેબસાઇટ બનાવી લોકો સાથે છેતરપિંડી આચરતા નકલી પરીક્ષાઓ લઈ ખોટા કોલ લેટર ઇસ્યુ કર્યા. ભૂપેન્દ્ર શર્મા અને બ્રિજ પટેલની પોલીસે ધરપકડ કરી છે.
વેબસાઇટ ઉપર ઓનલાઈન ટ્રેનિંગ લઈ અને તેઓની પાસેથી નોકરી આપવાના બહાને 16,90,000 જેટલી રકમની છેતરપિંડી કર્યાની ફરિયાદ દાખલ થયેલ, જે આધારે આરોપીઓ બે આરોપીઓ છે હાલ, બ્રિજ અને ભૂપેન્દ્ર. બ્રિજ નવસારી ખાતેનો રહેવાસી છે, તે બી ઇલેક્ટ્રોનિક કરેલું છે તેણે, એ પોતે સોફ્ટવેર એન્જિનિયર છે, વેબસાઇટ ડેવલપિંગનું પણ કામ કરે છે અને અગાઉ તે ઉગત સેવા સહકારી મંડળી નવસારી ખાતે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર સેવા આપતો અને ત્યાં સર્વર મેનેજમેન્ટનું કામ કરતો હતો.